સુરતના પલસાણા ખાતે માજી કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ. ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન બોધિસત્વ ડોક્ટર બાબા આંબેડકરની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ પલસાણાના કડોદરા ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે કડોદરા નગરપાલિકા વિસ્તારમાં બહોળી સંખ્યામાં રહેતા બૌદ્ધ ધર્મપ્રેમી, જય ભીમ પરિવારના ચાહકો સહિત અન્ય સમુદાયની માંગણી અને ધર્મપ્રેમીઓની મનોકામના પૂર્ણ કરવાના શુભ આશયથી કડોદરા નગરપાલિકા દ્વારા સ્વભંડોળમાંથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કડોદરા ચાર રસ્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની આઠ ફૂટની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ ગતરોજ સાંજના સાતેક વાગ્યાના સુમારે યોજાયો હતો, જેમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણને માજી કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે અતિથિ વિશેષક તરીકે સહકારી આગેવાન ભરત રાઠોડ સહિત રાજકીય આગેવાનો અને કડોદરા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રણવ ચૌધરી, પ્રમુખ નારાયણી શર્મા, ઉપપ્રમુખ બુદ્ધિમંત બહેરા તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા તમામ સભ્યો, કર્મચારીગણ સહિતના તમામ પદાધિકારીઓ રહ્યા હતા મોટી સંખ્યામાં ઉપસ્થિત. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.
ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા કડોદરા નગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અહીં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રેમીઓ અને કડોદરા નગરપાલિકાના આમંત્રણને માન આપીને સૌ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા છે. અને આજે આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું મારા હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે, તે બદલ કડોદરા નગરપાલિકા પરિવારનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે આજે બંધારણ થકી આપણો સમગ્ર દેશ ચાલી રહ્યું છે અને વિશ્વનું શ્રેષ્ઠ એવું બંધારણ જેમણે આપણે આપ્યું હોય તેવા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરતા હું આજે આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આજે કડોદરા નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, જુદી જુદી સમિતિના અધ્યક્ષશ્રીઓ અને સમગ્ર વિસ્તારમાંથી આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે. અને આજે સૌને ખરેખર આ કાર્યક્રમ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને ફરીથી નગરપાલિકા કડોદરા દ્વારા જે આ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર રીતે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયા બદલ હું સમગ્ર નગરપાલિકા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
Sir, Hindi Hindi.